સુરતની પાંડેસરા પોલીસ દ્વારા ગાંજો પકડી પાડવામાં સફળતા મળી છે. સુરતની પાંડેસરા પોલીસ દ્વારા વીસ કિલો ગાંજા સાથે એક મહિલાની પણ ધરપકડ કરવામાં આવી છે. સુરતના પાંડેસરા પોલીસે બાતમીના આધારે પ્રેમનગર ભેડવાડથી એક મહિલાને ગાંજો વેચાણ કરતા ઝડપી લેવાઈ હતી, જેમાં પાંડેસરાની સર્વેલન્સ પોલીસ દ્વારા રેડ કરતા મહિલા પાસેથી બે કિલો પાંચસો ગ્રામ જેટલો ગાંજો, જેની કિંમત બે લાખ એક હજાર જેટલાનો ગાંજો કબજો કર્યો હતો. જેમાં પાંડેસરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગઢવી સાહેબ દ્વારા ગાંજો વેચનાર મહિલા આરોપીને ગાંજો ક્યાંથી લાવી હતી, કોણ આપી ગયો એ જાણવા રિમાન્ડ લઈ વધુ આગળની તપાસ હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો live India today news channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.
એનડીપીએસનો ગુનો નોંધાયો છે, શું છે?
નો ડ્રગ્સ સુરત અનુસંધાને માનનીય શ્રી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર શ્રી ડામોર સાહેબ તથા ડીસીપી શ્રી ઝોન ફોર તથા એસીપી એચ ડિવિઝન સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ પાંડેસરા પોલીસ ટીમ નો ડ્રગ્સ બાબતમાં કાર્યરત હોય અને ડિસ્ટાફને એવી હકીકત મળેલી હતી કે પ્રેમનગર ઝુંપડપટ્ટી છે ત્યાં કોઈ એક મહિલા છે જે ગાંજાનું વેચાણ કરી રહી છે. તે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ શ્રી વસાવા સાહેબ તેમજ સેકન્ડ પીઆઈ હુદડ સાહેબ નાઓની ટીમ બનાવી અને ચોક્કસની બાતમી હતી ત્યાં ચોક્કસપણે જે બાતમી હતી એ બાતમીના અનુસંધાને એક ટીમ બનાવી અને પંચોને સરકારી પંચોને બોલાવી અને પંચો સાથે રાખી અને એક ત્યાં રેડ કરતા ત્યાંથી વીસ કિલો એકસો ને બાવન ગ્રામ ગાંજો મળી આવેલ છે, જેની કિંમત બે લાખ એક હજાર પાંચસો ને વીસ થાય છે. તે કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને આરોપીને વધુ રિમાન્ડ માટે કે ક્યાંથી લાવી છે, શું છે વિગત, એ વધુ વિગત માટે એના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
આરોપી છે ભૂતકાળમાં કોઈ ગુનો નોંધાયો?
આરોપીનો ભૂતકાળમાં એક બે હજાર બાવીસમાં કામરેજમાં એક ગુનો આરોપી ઉપર દાખલ થયેલો છે, તેમાં એ જામીન ઉપર છે.